નમસ્કાર મારા વાલીરામ, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે શરૂઆતમાં એક નાનકડી video clip જોઈ. એ video ક્લિપની અંદર અમુક નમૂના, સોરી, અમુક ભુવા દાદા સ્ટેજ ઉપર ધૂણી રહ્યા છે. હવે આ ભુવા દાદાનું ધૂણીને અમુક લોકો ભાઈ એનું મજાક ઉડાવી રહ્યા છે. મજાક તો ભાઈ ઉડાવે ને, આ ભુવા દાદા ધૂણતા ધૂણતા સંઘરું મારતા મારતા બીજા ભુવાને પકડી લે છે અને કોલર પકડીને ગુલાટી મરાવીને એ ભુવા પર ચડીને ભાઈ ઢીકા મારવા લાગે છે. હવે video તમે પૂરો જોશો ભાઈ, તમે પણ ચોથા ગેરમાં આવી જશો. એટલે હું તમને પૂરો video બતાવીશ. આ વિડીયોમાં ખોટું બક બક કરીને video નહીં બતાવું એવું આપણા વિડીયોમાં નથી આવતું. પણ એ video બતાવતા પહેલાં મિત્રો, હું તમને રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ જો તમે મારા વિડીયોમાં પહેલી વાર આવ્યા છો અથવા તમે મારા video જોતા પણ આવ્યા છો તો વિડીયોને હમણાં લાઇક કરી દેજો અને તમને નીચે લાલ કલરનું અથવા કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાતું હશે, એ બટન તમે હાથીનું ઘા કરો કે ગધેડાનું ઘા કરો કે ચંપલનું ઘા કરો, પણ એ બટનને તમે દબાવી દેજો પ્લીઝ. હવે મિત્રો, તમે આ ભુવા દાદાનો video જોઈને video જોયા પછી કોમેન્ટ કરજો ભુવા દાદા વિશે કે આ ભાઈ સાચા ભુવા દાદા છે કે ખોટા ભુવા દાદા છે. Video જુઓ ભાઈ.